હાલો ભાઈ, ચેવડામાં મસાલો ભળી ગયો છે અને મસાલો પણ જોરદાર સુગંધ આવી રહી છે. મને થાય છે છઠના નહીં પણ હાતમના દિવસે નહીં ખાવામાં, અત્યારે જમી લો એમ થવા માંડ્યું છે ભાઈ. હેલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો બધાને રાંધણ છઠની હાર્દિક શુભેચ્છાઓ. મને લાગે છે કે ભાઈ બધા રાંધણ છઠની રસોઈઓ બનાવતા હશે, એટલે વ્લોગ અમારો કન્ટિન્યુ જોતા જાજો ભાઈ રાંધણ છઠની રસોઈ બનાવતી વખતે. અને જો કાલે તે નાગપાંચમી, એટલે કાલે કાંઈ વ્લોગ આપણે બનાવેલો નહોતો, એટલા માટે થોડુંક માફી માંગુ છું, કેમ કે કાલનો એક વ્લોગ આપણે ચેનલ ચાલુ કરી ત્યારથી કન્ટિન્યુ વ્લોગ્સ આવતા જ હોય છે. આ કાલના દિવસે એક થોડોક વ્યસ્ત હતો એટલા માટે વ્લોગ તો બનાવેલો જ હતો, પણ અપલોડ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલા માટે એવું બધું છે. અને આજે વરસાદનું વાતાવરણ ઘણું બધું છે, પણ વરસાદ કંઈ આવતો નથી. તમે જુઓ, વરસાદ ભાઈ આવી રહ્યો નથી. અને આપણે આ બાજુ આ પશુઓને પાવાના છે. મારા બાની આજ રાંધણ છઠની રસોઈ બનાવે છે અને આ પશુને મારે આજ પાવા પડશે, કેમ કે ભાઈ થોડુંક ઘણું વધારે કામ છે આજે. ને આની અંદર દાંતી આંકવી છે, આ ધુમાડો ચાલુ છે અને વરસાદ તો આવતો નથી અને માખી અત્યારે ઓછી થઈ ગઈ છે વરસાદના લીધે, થોડી ઘણી છે જો આપણે આ ઢોરને. તો હાલો આ પશુને પાઈ દો અને બારા બાંધી દો. ગયો છું રસોડામાં, તે જુઓ આપણે મારા બા છે તે ભૂંગળા તળવાનું ચાલુ કરી દીધું છે. ચેવડાના જે ભૂંગળા આવે અલગ અલગ પ્રકારના ફ્રેન્ચાઇઝીસ કહેવાય. જો આપણામાં વાટકી છે, નાના નાના ABCD એવું બધું તળે છે. કાંઈ નહીં, હવે આમ તો મને થોડોક ધુમાડો લાગે, ચૂલા ઉપર બનાવે છે એટલા માટે એ થોડોક અવાજ આવતો હોય છે. અડધું તગારું ભર્યું છે, અઢાર્યું તગારું ભાઈ આખું ભરાઈ જાય ને એટલું બનાવવાનું છે. અને ધીમા તાપે પકવવાનું હોય, આપણીથી તો આવું થાય નહીં ભાઈ. જો આપણે ધીમે ધીમે નાખવાનું હોય, આવા અલગ અલગ પ્રકારના ફ્રેન્ચાઇઝી ઉમેરી અને ધીમી આંચે પકવતા હોય છે. રાંધણ છઠના દિવસે બધા રસોઈ જ બનાવતા હોય છે. મને આશા છે કે તમે ભાઈ બધા રસોઈ બનાવતા હશો અને અમારો વ્લોગ જોતા હશો એવી આશા રાખું છું. અને મસાલો ભેળવી દેશે. હવે જો આપણે બધો ચેવડો પાકી જાય પછી એની અંદર કાંઈક મસાલો આવે એવો કાલે હું વીછાઈ ગયો હતો ને અહીંથી લાવ્યો છું. બધો મસાલો ભેળવી અને પછી એક મિક્સ કરી દેવામાં આવે એટલે ચેવડાની એક અલગ પ્રકારની સુગંધ આવે અને નાસ્તો કરવાની પણ મજા આવે એટલા માટે. અને હવે આમાં ચરીહરીનું આપણે જે સવાણું આવે ને એ પણ ભેળવી દીધું. તો હાલો હવે મળું તમને પછી આગળ. જે લગભગ શક્કરપારા જો બનાવવા માંડ્યા છે મારા બાની. હવે શક્કરપારા તળવાનું ચાલુ કરી દીધું છે. અને જો આ શક્કરપારા છે આપણે જે મેંદાના લોટના બનાવે ને એ શક્કરપારા. આવી ગયો છું રસોડાની બહાર, કેમ કે લાગતો તો ધુમાડો. અને મારા મોઢ બાપુ જુઓ સીટ ઉપર ટ્રેક્ટરની બેહીને મોબાઈલ જોવે, એમાં કાંઈ ઘટે? 5G net પકડાવે છે ઓ ભાઈ. ખેડૂ છે ભાઈ, ખેડૂમાં શું તમારે કાંઈ ઘટે? ખેડૂતને અત્યારે ચોમાસાની અંદર મગફળી તો ભગવાન પાઈ દે વરસાદથી. અને અમારે આ બાજુ જુઓ મોબાઈલ ફોબાઈલ જોવાનો ને મોજ કરવાની ઓ ભાઈ.
હા તો મિત્રો, અત્યારે જઈ રહ્યો છું ખેતરમાંથી ઘરે, કેમ કે આવ્યો તો આપણે અવેડો ભરવા માટે બહાર. જે આપણે અવેડો બનાવેલો છે ને ગાઉ માટે, પાછળ જે આપણું વીડ છે એમાં અત્યારે ગાઉ ઘણી બધી ચરે છે, કેમ કે જે અત્યારે છૂટો કરે એટલે સૌથી પહેલાં તો ને એને બાંધી દે, અને જેનાથી અંદર એકેય ઢોરને ચરવાનું નહીં એટલે એને બાંધવામાં આવે, અને પછી અંદર ખુલ્લો કરે એટલે કે બધા ઢોરને એક સાથે જવા દે. એટલે અવેડો ભરીને હવે જઈ રહ્યો છું ઘરે પાછો.
કા બધાય કે ભાઈ આ રાંધણ છઠ છે તો અમે રાંધવી છીએ ને તું મકાઈ વાટતો હોય ને જાહેર વાટતો હોય ને ભાઈ આપણે તો કામ ઉપર કામ સીંધવા જ ચાલુ કરી દીધું છે. તો હવે આટલી તો મકાઈ વાઢી નાખીએ છે થોડું.
ભાઈ વાગી ગયા છે બપોરના 2 અને હજી તો ખેતરમાં જ છું. ભલે રાંધણ છઠ હોય કે હાથમ હોય કે આઠમ હોય, અમારે ખેડૂતોને ભાઈ કામનું કામ કામનું કામ જ હોય. એટલે ભાઈ નીણ હારવાનું ચાલુ કરી દીધું છે. હમણાં તો વાઢતા હતા, નીણ હારવાનું ચાલુ કરી દીધું. પરસેવો જોઈ શકો છો તમે, અહીં ઉપર એને જ ખબર પડી જાય કે આપણે શું કરવી છે. પેલા હજી તો આટલી વાઢવાની બાકી છે, એક સા આખો વાઢ લેવો અને આટલી હારવાની બાકી છે. હવે હાલ લેવું પછી મળું તમને.
કાઢીને આવ્યો ને ત્યાર પછી તમે જુઓ આ બધા પશુઓને નાખી દીધી નીણ, એટલે ખાવા મળે ને. હમણાં વરસાદનું વાતાવરણ છે એટલે ને આપણે બધી નીણ ભરી દઈએ છીએ ફરજામાં, એટલે વરસાદ આવે તો કંઈ ફેરવવાની આપણે કંઈ ઉપાધિ નહીં. ઘણી બધી મકાઈ વાઢી નાખી જે બપોર પછી થોડી ઘણી વાઢવી છે એવું મને લાગે છે, ઘટશે. અને જો અમારે આ બાજુ સુકાય છે મગ, કાળા કાળા હોય મગ, અને એમાંથી નીકળે જો આવા લીલા કલરના દાણા. લીલા કલરના દાણા તમને એમ થાય આ મગ છે કે શું? મગ જ છે ને વાલા. વાગી રહ્યા છે બપોરના 2:30 અને તમે જુઓ કે ભાઈ અમારે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હું ફરજાની અંદર પશુઓને ધુમાડો કરવા આવ્યો હતો. આપણે ગાય અને ભેંસને બેને ધુમાડો કરી દેવીને તો માખીઓ ઓછી હેરાન કરે, એટલા માટે જો આપણે ધુમાડો કરી દો ને. ધીમો ધીમો વરસાદ ચાલુ છે એટલે કાંઈ કામ થાય એવું છે નહીં ને પાછું ઉપરથી પાછો માખીયું હેરાન કરે પશુઓને, તો એમાંય કાંઈક દૂધ સાંજે કરે નહીં એવું બધું છે ભાઈ. હજી તો અમારે લગભગ ઘરે રસોઈનું કામકાજ ચાલુ છે, જે પૂરીયું બનાવતા હશે. હાલો હમણાં તમને મળું ને દેખાડું. નું વાતાવરણ એટલું ભયંકર છે તે આપણને થાય હમણાં આભ ફાટી જાય છે આપણી ઉપર જ, પણ નહીં, વરસાદ ક્યાં આવવાનો જ છે આ વખતે. તમે જુઓ ભાઈ, ખૂબ મજાનું વાતાવરણ થઈ રહ્યું છે પણ વરસાદ આવતો નથી.
ઓહ, પૂરીયું તળવાનું ચાલુ છે ને ભાઈ માખ્યું માખ્યું એટલે ભાઈ માખ્યું જો આપણે કાપી નાખીને મૂકેલી છે. આમાં ચેવડો બનાવેલો છે શક્કરપારા. હાલો હા તો મિત્રો, હવે આપણે આ પશુઓને પાવાના છે અને આ બધાને પાછી નીણ નાખી દેવાની છે, કેમ કે વાગી ગયા છે સાંજના 5, એટલા માટે આ બધા પશુઓને ફેરવી લઉં, પાઈ લઉં અને આપણે ફરજામાંથી થોડીક નીણ કાપવી પડશે અને પછી મળું તમને આગળ આપણા બધું કામ પતાવીને. એમ તો કામ કરો, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરો. આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે, પછી મળીએ તમને કાલે નવા વ્લોગ સાથે.